પ્રાંત અધિકારી ભરૂચના ચોલાદની સીમમાંથી ત્રણ પોકલેન્ડ અને વાઘરાના ભેડસમ સાયકા રોડ ઉપરથી છ હાઈવા ટ્રક સીજ કર્યા હતા ભરૂચ જિલ્લામાં ગેરકાયદે ખનીજનું ખોટકામ કરતા તત્વો ઉપર વહીવટી તંત્રએ લગામ કસવા કમરકસી કસી છે ફરિયાદ ઉઠવા પામી હતી પગલે ખનીજ ચોરી કરતા તત્વોમાં અંકુશ લાવવા માટે ભરૂચ જિલ્લા કલેક્ટર ગૌરાંગ મકવાણાના માર્ગદર્શન હેઠળ પ્રાંત અધિકારી મનીષા માનાણીએ એક પછી એક જગ્યાએ પોતાની ટીમને લઈને ગેરકાયદેસર ખનન ચાલતી પ્રવૃત્તિ સ્થળે પહોંચી કાયદેસરની કાર્યવાહીને અંજામ આપી રહ્યા છે ત્યાં જ નાયબ કલેક્ટર મનીષા માનાણીને ભરૂચના ચોલાદ ગામે ગેરકાયદેસર માટી ખોદકામ ચાલતું હોવાની માહિતી સાંપડી હતી માહિતી મળતાની સાથે જ મહિલા અધિકારી પોતાની ટીમને લઈને ચોલાદની સીમમાં પહોંચી ગેરકાયદેસર માટી કરતા ત્રણ પોકલેન જેની કિંમત રૂપિયા આશરે એક કરોડ રૂપિયા ના હોવાના વાહનોને સીઝ કરી તાલુકા પોલીસના હવાલે કર્યા હતા જ્યારે વાગરાના સાયખા ભેડસમ માર્ગ ઉપરથી ગેરકાયદેસર રીતે સાદી માટીના વહન કરવા સંકળાયેલ છો હાય